નમસ્તે દર્શક મિત્રો, મારા અગાઉના એક એપિસોડમાં જણાવેલ કે વડાપ્રધાન મોદી સાહેબ નાગપુર ગયા અને ગવર્નર હાઉસમાં રાત રોકાયા અને તેમના કેબિનેટ મિનિસ્ટર જેઓ નાગપુર લોકસભાની બેઠકના ભાજપના ઉમેદવાર હતા શ્રી નીતિનભાઈ ગડકરી, એ એમને મળ્યા પણ નહીં. આવો બીજો બનાવ બન્યો. મોદી સાહેબ રાજસ્થાનમાં ચૂંટણી પ્રચાર માટે ગયેલા, તે રાજસ્થાનના ભૂતપૂર્વ મુખ્યમંત્રી શ્રીમતી વસુંધરા રાજે તેમને મળ્યા પણ નહીં. વસુંધરાજીએ સ્પષ્ટ કહી દીધું કે મને તમારા 400 500માં પારમાં રસ નથી, 400 પાર જઈએ ને 500 પાર જઈએ એમાં મને રસ નથી, મને તો મારા ઝાલાવાડની બેઠક સાચવવાની છે, જે બેઠક ઉપર વસુંધરાજીનો પુત્ર ઉમેદવારી કરી રહ્યા છે. એમ માનવામાં આવે છે કે વસુંધરાજીની નારાજગીને કારણે ભાજપ 12થી 13 બેઠકો કદાચ ગુમાવશે. કરો તેવું પામો, જગતપતિનો ન્યાય સવરો, એ તો આપ ભણી ગયા હશો. રાજસ્થાન વિધાનસભામાં ભાજપની બહુમતી હતી. વસુંધરાજી બે વખત મુખ્યમંત્રી હતા. તેમને એમ હતું કે રાજસ્થાનના મુખ્યમંત્રી તરીકે તેમને પસંદગી થશે, પણ ભજનલાલની પસંદગી કરેલ અને શાહ અને મોદીની જોડીએ વસુંધરાજીને બતાવી દીધેલ કે તમારા વગર અમો ગમે તેનાથી કામ ચલાવી શકીએ છીએ. ગુજરાતમાં જે રાજપૂત આંદોલન ચાલી રહ્યું છે ને, તેના માટે પણ કદાચ વસુંધરાજીની જરૂર પડે એવું આ શાહ અને મોદીની જોડી સમજતી હતી. અને તેના છાંટા છેક રાજસ્થાન અને યુપીના ઘણા ભાગોમાં પડેલા છે. તે માટે વસુંધરાજીની ખાસ આવશ્યકતા છે. જો કે ગુજરાતના રાજપૂતો અને રાજપૂત બહેનો વસુંધરાજીને આદર, સત્કાર, માન, મર્તબો બધું આપશે, પણ એમને પગે લાગીને કહેશે કે બેન તમે આમાં વચ્ચે ના પડો. કદાચ રાજસ્થાનના રજપૂતો, કરણી સેના આ બધું માન રાખશે, પણ આ મારા રાજપૂતોના, આપણા રાજપૂતોના સમાનનો પ્રશ્ન છે, સ્વાભિમાનનો પ્રશ્ન છે, માટે દૂર રહો. અને એમણે જે નિર્ણય લીધો કે ભાઈ હું આમાં પડવા માગતી નથી, એ બહુ સારો નિર્ણય છે. મોદી સાહેબના કહેવાતા ચાણક્ય શ્રી અમિતભાઈ શાહના મનમાં એવો કદાચ ખ્યાલ હશે કે રાજપૂતોનો પ્રશ્ન તો બહુ નાનો છે, સામાન્ય છે, બધા ઘણા કેવા કેવા મોટા મેં પ્રશ્નો સોલ્વ કર્યા છે અને આ તો એક સામાન્ય પ્રશ્ન છે અને પતી જશે. તેમણે રાજપૂતોના મતોને ગણતરીમાં પણ ના લીધા હોય કે મેં એક ગામમાંથી મત પછી મત નહીં આવ્યો તો શું આપણા બાપનું જવાનું છે, શું એટલા તો પટેલો છે. પણ એમને એ ખ્યાલ નહીં હોય કે એક નાનકડી ચિનગારીમાંથી મોટો દાવાનર સળગી ઉઠે છે અને ભડકા થાય છે અને કેટલાય ભસ્મીભૂત થઈ જાય છે. આપે છાપા દ્વારા સમાચાર મળતા રહેશે, દર્શક મિત્રોને કહું છું, એટલે અહીં બહુ વિવરણ કરતો નથી. ઘણી જગ્યાએ રાજપૂતોની ખેડા, મહેસાણા, ચકલાસી બધી ઘણી જગ્યાએ બેઠકો થાય છે. રાજપૂતોનો ગુસ્સો સહેજ પણ નરમ પડ્યો નથી. તેમણે ભાજપને વોટ નહીં આપવાના સોગંદ લીધા છે. ભાજપની નેતાગીરી એ ક્ષત્રિય નેતાઓને જણાવેલ છે કે તમે પદ ભોગવ્યા છે. આજે ઇન્દ્ર વિજયસિંહ છે, બધા જે આપણા હતા ભાજપની અંદર, મિનિસ્ટ્રીની અંદર ક્ષત્રિય નેતા, ક્ષત્રિય પ્રધાનો હતા, એમને કહ્યું, ભાજપ શું કહે છે કે ભાજપની નેતાગીરીએ ક્ષત્રિય નેતાઓને જણાવેલ, કોઈક પ્રમુખ હોય, કોઈક ઉપપ્રમુખ હોય, કોઈક આ હોય, કોઈક તે હોય, કોઈક મિનિસ્ટર હોય, બધાને એ બધા નેતાઓને જણાવેલ કે તમે ઘણા પદ ભોગવ્યા છે, હવે પક્ષનું ફરજ ચૂકવી, ફરજ પક્ષનું કરજ ચૂકવી ફરજ અદા કરો. આ તમારા માથા પર દેવું છે, એ ચૂકવો અને આ લોકોને સમજાવો, બધાને ટાળા પાડો. હું એમ કહું છું કે શું આ પદ ક્ષત્રિયોને ભાજપે દાન ધર્માદામાં આપ્યા હતા? આ પદ તો જે તે ક્ષત્રિય નેતાની લાયકાતને અનુસરીને આપ્યા હશે, ક્ષત્રિયોના મત લેવા માટે આપ્યા હશે, બરાબર ને? એક સમયે જ્યારે રાજા રજવાડાઓનો સમય હતો, આઝાદી પહેલા, ત્યારે લગભગ મોટા ભાગના રાજા રજવાડાઓ ક્ષત્રિયોના હાથમાં હતા. તેઓ બીજા કોમની લાયકાત જોઈ પોતાના રજવાડાઓમાં સ્થાન આપવા માટે ભલામણ પણ કરતા હતા. આજે ક્ષત્રિય નેતાઓ ભાજપમાં પદ ઉપર હશે, તેમની સ્થિતિ કદાચ સુડી વચ્ચે સોપારી જેવી થઈ હોય કે આ બાજુ જવું કે આ બાજુ કરવું.
કહી શકાય એવું નથી, કારણ કે મોટો માસ છે. આ બાજુ ભાજપની નેતાગીરી. પછી કહે કે ચાલો આપી આપણે જતા રહીએ અહીંયા આગળ, અથવા તો છોડી દો, બેમાંથી એક છોડી દો. પહેલાં તો ગડકરી સાહેબ તડાકો મારતા હતા કે કોઈને ચા પણ પીવડાવવાનો નથી, પોસ્ટર ખર્ચ કરવાનો નથી, મને કામ જોઈને મત આપશે. હવે નીતિન ગડકરીને લાગ્યું કે આપણી બેઠક જોખમમાં છે, ત્યારે નાગપુરની ગલીએ ગલીએ ફર્યા. આમ હું અગાઉ પણ કહી ગયેલો છું, તેમના પુત્રએ નાની મોટી મિટિંગો ભરી ભાજપ માટે નહીં પણ ગડકરી માટે મત આપો એવું કહેવા લાગ્યા. મોદી નાગપુરમાં હોવા છતાં આરએસએસના વડા મોહન ભાગવત સાથે મુલાકાત ના થઈ. તો બીજી બેઠકો ઉપર ત્યાં જે નાગપુરની આજુબાજુની જે છે તે બેઠકો ઉપર કોંગ્રેસનું વર્ચસ્વ છે. આ બધા બરવાના વર્તારા તો નથી. હવે આરએસએસ અને ભાજપ એ લોકો, જોકે પહેલાં તો આરએસએસે કહી દીધું હું તમને ભાજપને કોઈ મદદ કરવાનો નથી. હવે આરએસએસ એમ થયું કે તો હાથમાંથી જતું રહેશે. આ સત્તા પલટાના વર્તારા તો માની ના શકાય. ગડકરી પણ એક રાજકારણી છે, તે સમજે છે કે તેમની રાજકીય કારકિર્દી ઉપર પૂર્ણ વિરામ માટે પ્રયત્નો થઈ રહ્યા છે. આરએસએસના વડા મોહન ભાગવતને હવે મોદીનું વર્તન વ્યવહાર પસંદ નથી. એ ગમે ત્યાં અગર ગમે તેવા ઉચ્ચારણો કરે. આ સમયે ઇલેક્શનની ચૂંટણીની અંદર પ્રજાને કેવી રીતે સમજાવવી કે શું કરવું કેમ કરવું એ બધું નહીં, પણ કોંગ્રેસને ગારો દેવી અને પ્રજાને ઉશ્કેરવી આ બધું બરોબર નથી. એનાથી તો કોંગ્રેસવાળાઓના એક તાકાત મળે છે શું, અને એ લોકો તમારા લમણામાં વાગે ને એવા જવાબો આપે છે પ્રિયંકાના કે આ 10 વર્ષની અંદર મોદી સાહેબ અને ભાગવત સાહેબે બેસી અને કોઈ ઉદ્દેશો, સંઘના ઉદ્દેશો વિશે કોઈ ચર્ચા પણ કરી નથી, સિવાય કે ક્યાંક સમન્વય સમિતિમાં મળ્યા હોય કે કોઈ કાર્યક્રમમાં મળ્યા હોય, હાય હલ્લો કર્યું હોય, એટલું જ. મોદી પોતાના ખ્યાલમાં એમ જ સમજે છે કે પોતાની ઇમેજના કારણે તેઓ ભાજપને દોરી રહ્યા છે, સંઘના કારણે નહીં. જો કે સંઘ તગડું થયું હોય તો મોદીના કારણે. તેથી તેઓ સંઘને પણ મારી જરૂર પડશે આથી આ ચૂંટણી દરમિયાન સંઘ ભાજપને મદદ કરવા માટે હાથ અદ્ધર કરી દીધા. આ એમ કહેવા મળે કે ભાઈ, હવે તો મેં તો મદદ બધું પૈસા ટકા બધા ઘણું આપ્યું છે મેં સંઘને બધું, અને હવે હું મારે કંઈક જરૂર નથી. શું આરએસએસ વાળા આવે તો એ ઠીક છે, ના આવે તો એ ઠીક છે. શું એટલે સંઘે પછી હાથ અદ્ધર કરી દીધા. મોદી ગમે ત્યાં ઉચ્ચારણો કરે, જાણકારી વગર કરેલા ઉચ્ચારણો, ઉશ્કેરાટ ભર્યા ભાષણો ભાગવત સાહેબને કદાચ પસંદ ના હોય, પણ મોદી અને ગડકરીની સરખામણીમાં ગડકરી મોહન ભાગવતને વધુ ઉચિત અને યોગ્ય લાગવા લાગે છે, એટલે તેમણે ભાજપને આ ચૂંટણીમાં મદદ કરેલ નહીં. ગડકરી પણ ભાજપના બીજા સિનિયર નેતાઓ સંગોષ્ઠીનો દોર ચલાવી રહ્યા છે. મારા માનવા પ્રમાણે મોદી સાહેબ જે લોકો ડાઘી હતા અને પોતાની જાત બચાવવા માટે ભાજપમાં ભરી, મોદીએ તેમને વોશિંગ મશીનમાં નાખી ક્લીન કરીને બહાર કાઢ્યા અને એવી સારી સારી બેઠકો પણ આપી દીધી. એવા ડાઘી માણસો ઉપર ખૂબ ભરોસો રાખે છે. કંઈક થાય તો આ ડાઘી માણસો જે છે ને એમને મેં ઓબ્લાઇઝ કરેલા છે અને એ લોકો મને મદદ કરશે. અરે જેના ઉપર 70,000 કરોડ રૂપિયાના તમે આક્ષેપો કરો છો ભોપાલની અંદર, એને ક્લીન ચીટ, અને બીજા ત્રીજા દિવસે એની વાઈફને ક્લીન ચીટ ઉઠાવો. અશોક ચૌહાણ, તમે જેના માટે બધું આટલું બધું લખ્યું કર્યું અને બધું બખારા કૂટ્યા, શું એને આવતાની સાથે જ કે જા રાજ્યસભાની અંદર સભ્ય, આ એટલે આવા બધા માણસોને એ લોકોએ પોતાના માણસ તરીકે સાચવી રાખ્યા છે કે જરૂર પડે તો આ લોકોનો ઉપયોગ કરવો. અને બીજું એક પણ હોય કે આ લોકોને જે પકડી રાખ્યા છે એ કંઈક ચૂંટણીના હિસાબે આપણી બેઠકો ના બગડે એના માટે પણ પકડી રાખ્યા હોય, પણ એ તો ટાઈમ બિંગ છે, એ બધું ટાઈમ બિંગ છે. શું પણ એમને આટલી બધી ક્લીન ચીટો આપવી, પ્રફુલ્લ પટેલને આપવી, આ બધાને, એટલે એના પાછળનો હેતુ કે એ બધાને ઓબ્લાઇઝ કરવા જેથી કરીને એમની પડખે ઊભા. પણ આ બધા ન રે, સગા કાકાની જોડે નથી રહ્યા. અજીત પવાર, એટલે કદાચ બે ભાગ પડે તો એક કયો કે આરએસએસમાંથી જે ભાજપમાં ગયેલો છે એ, અને બીજો એક આ ડાઘી, એ ભાગ પડે અને એમાં ડાઘી એમના પક્ષે રહે એવું એમની પોતાની મતગણતરી હોય એવું અમારું પોતાનું અંગત મંતવ્ય છે. બસ આજે આટલી વાત.